નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક એવું ગીત ગાઈએ કે જેમાં એક બાળક પોતાના ઘરની પાસે જે મંદિર છે તેના વિશે વાત કરે છે. આ ગીત કવિ વિનોદ ગાંધીએ લખ્યું છે અને ચાલ નિશાળે જઈએ એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ઘરની પાસે મંદિર છે ને મંદિર ઉપર ધજા. ઘરની પાસે મંદિર છે ને મંદિર ઉપર ધજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. ટીલા ટપકા કરે પૂજારી મને ખીજ બહુ ચડે. ટીલા ટપકા કરે પૂજારી મને ખીજ બહુ ચડે. મને નથી ગમતું આ કંકુ કપાળ ઉપર અડે. મને નથી ગમતું આ કંકુ કપાળ ઉપર અડે. આરતી લાંબી ચાલે એમાં કલાકની તો સજા. આરતી લાંબી ચાલે એમાં કલાકની તો સજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની બહુ મજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની બહુ મજા. મને થાય મંદિરના દેવો પ્રસાદ ખાતા હશે. મને થાય મંદિરના દેવો પ્રસાદ ખાતા હશે. હા હા ખાતા હશે એટલે એ મદમાતા હશે. હા હા ખાતા હશે એટલે એ મદમાતા હશે. એ લોકો તો બહાર જાય ના એમને કાયમ રજા. એ લોકો તો બહાર જાય ના એમને કાયમ રજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. ઘરની પાસે મંદિર છે ને મંદિર ઉપર ધજા. ઘરની પાસે મંદિર છે ને મંદિર ઉપર ધજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. સાંજ સવારે આરતી ટાણે પ્રસાદની ભઈ મજા. પ્રસાદની ભઈ મજા. પ્રસાદની ભઈ મજા. અસ્તુ.